So hello YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે 11 અને અમે થઈ ગયા છે રેડી અને આજે છે સન્ડે, તો જઈએ છે ફરવા માટે. ક્યાં જઈએ છે ક્યાં નહીં તમારી સાથે શેર કરીશું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. મારી ક્યુટી પાઈ રેડી હો ગઈ હે. હેલો બેટા, ગુડ મોર્નિંગ.
Good morning.
Mishu તો દેખાવા દે.
આય આય.
Hi Mishu.
Mishu.
Mishu hi. Mishu hi. Mishu. Hello Sachin, good morning.
Good morning, જય ગોગા.
સચિન આજે મને લઈ ગયા છે ફરવા માટે. ક્યાં લઈ જાવ?
જોતા રહો, આગળ આગળ બતાવીશું જ્યાં જઈશું ત્યાં.
આજે આપણા સબસ્ક્રાઈબર મળશે.
હા.
હાય, આમ તો જુઓ, પહોંચી ગયા છે અમારા નણંદબાના ત્યાં. મજામાં?
હવ, મજામાં.
કેવી તબિયત?
બસ હવે સારું છે.
સુકુમાર મજામાં?
મજા મજા.
ગોટુ જો પહોંચી. જય શ્રી કૃષ્ણ.
તને કેમ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
મજામાં? હવ, મજામાં.
હા, મજામાં. હું તો વરી કહું આ ગોટું કે, એટલે હું વરી ગોટું આવું જોઈ રહ્યું.
એ મીસુ,
મીસુના જલસા પડી ગયા.
ચટણી ભરવા દે.
એ મીસુ, હાય કે.
યાદ રે.
મીસુ.
મીસુ, હાય કે. જો વિડિયો ચાલુ થયો.
મીસુ, એ મીસુ,
કે.
ઘેર આવ્યો.
મીસુ રમવામાં પડી છે હવે. આજે નવું રમકડું મળી ગયું છે.
એના રમકડા મળ્યા.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે મારા બેનનો ઘર જોવા માટે. એમને નવું ઘર લીધું છે. સો તમે લોકો જોઈ શકો છો કે આ અમારા બેન બાનું ઘર છે, સરસ મજાનું.
તો નણંદબાનું હોમ ટૂર બતાવીએ તમને આજે. હજુ નવું લીધું જ છે, હજુ કોઈ રહેવા કરવા આવ્યું નથી, હજુ બાકી છે. અને હેતાંશી જો, હેતાંશી ગોલ ગોલ ફર. અને આ જો, હાય હાય.
આ છે હોલ. હોલની સાથે આ બાજુ કિચન અને અહીંયા તમે લોકો ડબ્બા ડુબી મેકી શકો થોડા ઘણા.
સર્વિસ ટેબલ.
હા, સર્વિસ ટેબલ. અને અહીંયા તમારું બધું ધોવા માટેનું, હાથ બાથ ધોઈ શકો. અને આ છે તમારો વોશયાર્ડ એરિયા,
કપડા એરિયા.
અને આ છે તમારો સેમી બેડરૂમ, સંડાસ બાથરૂમ. તો અહીંથી તમે લોકો ઉપર જઈ શકો. હોય કટડો હજુ નંખવાનો બાકી છે, જે આમ હાથ રાખીને પકડીને આમ કરી શકો, ઓલા ડોહા ડોહીઓ હોય ને જે પડી ના જાય એના માટે. ચલો, ઉપરના માળે પહોંચતા આ મસ્ત મજાનો બીજો સેકન્ડ બેડરૂમ આવ્યો, એટેચ બાલ્કની સાથે. એ પાણી કા
હેલો, ફટાફટ.
આ છે બીજો બેડરૂમ. અહીંયા પણ તમે જઈ શકો છો, એક નંબર, બે નંબર. અને આ છે મિની ધાબુ.
અને અહીંથી ઉપર જાવું બસ.
અને અહીંથી ઉપર તમે ધાબે જઈ શકો.
પણ અમારે નહીં જવું.
નંખાવું હોય તો નંખાઈ શકો.
અમારે નહીં જવું પણ.
ના જવું હોય તમારી ઈચ્છા.
તો અહીંયા તમને લોકોના ઘર બતાવ્યું અમારા બેનબાનું. તમને લોકોને કેવું લાગ્યું એ કોમેન્ટ જરૂરથી કરજો. અમે પણ વિચારી રહ્યા હતા આવું કંઈક લેવાનું, પણ ખબર નહીં ક્યારે આવશે.
કડીમ નહીં લેવું.
એટલે કડીમાં નહીં, અમદાવાદની અંદર.
અમદાવાદમાં ઓલરેડી બે છે એટલે લેવાનું નહીં. આવજો.
આવજો.
ચલો બાય.
ચલો બાય બાય, આવજો.
આવજો.
સો ગાઈસ, અમે કડીથી નીકળી ગયા છે નણંદબાની ખબર કાઢીને અને હવે જઈ રહ્યા છે કલોલ જવાને. કલોલ આજે બધી બહેનો ભેગી થઈને એન્જોય કરવાના છે, તો તમને આજે વ્લોગ જોવાની બહુ બધી મજા આવશે અને શું થાય શું નહીં તમારી સાથે શેર કરીશું. કોણ મળવાનું છે, કોણ આવવાનું છે, એ બધું તમારી સાથે શેર કરશું. હાય બાબુ, હાય. મછલું મછલી. સો ગાઈસ, અમે પહોંચી ગયા છે મમ્મીના ત્યાં, તો બધાને તમને મળાવી દઉં કોણ કોણ છે અને હજુ કાળી તો આવવાનું બાકી છે, તો ચલો મળીએ. શેઠ સાહેબ આવી ગયા છે સાસરી. હે, કેમ છો? ગોટું છો આઈ ગોટું તો જો એનું આઈને ભેગું કરવા માંડી. મમ્મી કેમ છો? મજામાં? મમ્મી જય શ્રી કૃષ્ણ. મજામાં? અને જો પપ્પા મજામાં? જય શ્રી કૃષ્ણ. વિશુ, કોણ આવ્યું? દાદા કેતો કેના પૂનમ માસી લિપી લાયા જો. મજામાં? આજ તો સેટ ઘેર. મજામાં? ચાજો. હાય બોલું करोगे ना? आपका स्वागत क्यों नहीं करेंगे? હાય હેનીશ, મજામાં? જલસા હે? શું ફૈબા, મજામાં?
મજામાં.
આજ મળી ગયા.
હા, મળી ગયા. તમે
મામા જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ, મજામાં.
તબિયત કેવી?
સારી છે અત્યારે તો.
શું ભાઈ?
બસ શાંતિ.
શું કહેવા માંગશો મારા સબસ્ક્રાઈબરને કઈ?
કશું કઈ કહેવા જવાનું નહીં, પાણી ગ્લાસમાં પાણી પી જઈએ. તમારે પીવું હોય તો આવી જાઓ.
ભાભીને લઈને નહીં આવે?
ના, ભાભી એમના પિયરમાં જલસા કરે, ખાઈ પી મોજ કરે.
આ મામાને ઘેર જલસા જ છે ને, ખાઈ પીને જલસા જ કરે ને.
હો, એ જ ના.
ટેણીઓ શું કરો, મજામાં?
એકદમ ચકાચક ચાંદ જેવું.
અને ફ્રેન્ડ્સ, આ છે મામા ભાણાની જોડી. પણ ભાણો આજે એટલે જોડે છે કે ફોન લેવાનો છે.
गाइस, फाइनली हमारे व्लॉग में काड़ी आ गई। काड़ी का हमारे व्लॉग में हार्दिक स्वागत है। हाय।
હાય, કેમ છો? મજા?
તો બધાને મિસ કરતી હતી, તો કંઈક બોલ થોડું જોરથી.
નહીં નહીં, તમે બહુ સારો સપોર્ટ આપો અને હેતુ માસીનું ન્યૂ સોંગ આવવાનું છે તો એમાં ફૂલ સપોર્ટ કરજો.
હજુ વાર આવશે એટલે તમને કહીશું.
એટલે જ ને, કમિંગ સૂનમાં છે.
બરોબર.
એટલે આવે એટલે બધા જોજો અને કહેજો કે અમે હેતલ વરિયાના બ્લોગમાંથી જોઈને આવ્યા છીએ.
હાય મેડમ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બેન, ઓ બેન, હાય, મજામાં? અમારા મોટા બેન બી પધારી ગયા છે અને આ બળદેવલાલ બે હાડું જો જોડે બેઠા. ત્રીજા હાડું કૂટે છે હજુ. ત્રીજા હાડું નહીં આયા. તમે કેમ લઈને નહીં આયા? ટાઈમ નહીં. અને આ જો, આ બે જો. સો ગાઈસ, બળદેવલાલે બનાવી લીધા છે. શું કહેવાય આના બળદેવલાલ? સેવ રોલ બનાવ્યા છે. તો ચાલો ટેસ્ટ કરીએ, કેવું છે ગોટું? બહુ મજા આવી.
મસ્ત છે પણ ઠંડુ છે.
શું કહેશો તમે? હા, એમ કે મસ્ત છે પણ ઠંડુ છે.
તેલ મૂકી ગરમ કરી દો.
તેલ મૂકીને ગરમ કરી દે બળદેવલાલને.
તમે એમ કહો કે માટી ગરમ કરો છો.
માટી ગરમ ગરમ તો ખાવાના.
કે કોંગ્રેચ્યુલેશન, મોબાઈલ મળી ગયો તને. કોને લઈ આલ્યો? તારા પપ્પાએ લઈ આલ્યો? Thank you કે, thank you કે.
લઈ આલ્યો, એન મામાને લઈ આલ્યો.
ઓહો, મોમાને એક થોડી સત મોમા લઈ આલે.
સાચી વાત.
ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે બધા ભેગા થઈને ગ્રીષ્માને રમાડવા માટે. તો ચાલો ગ્રીષ્માને આપણે રમાડીએ.
આખો ખોલો, આખો ખોલો, આખો ખોલો.
તમારા બધાના છોકરા છે ને એટલે તમને ખબર ના પડે. હા, ભણ્યા છે ને એટલે. એ એ ઊભી થા.
આ પાણીવાળા બેન.
જો જેવી છે.
સો ગાઈસ, અમે ગ્રીશુને રમાડવા આવ્યા છીએ અને એ તો જો ભર ઊંઘમાં છે એ તો.
ભર ઊંઘમાં છે. ડિસ્ટર્બ ના કરજો એવું કહે છે. બે જઈએ. જો દીદી રોશે.
શું શોખ છે તું ખોરામ લઈ જઈ હે?
દીદી બોલાવો, જવું દીદી જોડે.
ખુશી દીદી આવી ગયા છે. જોઈ જાઓ. હાય નિશુ, નિશુ. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. Bye Nishu, bye. So guys, Nishu જઈ રહ્યો છે ઘરે. બાય ખુશી દી, બાય.
કે ત્યાં બ્લોગ નતો લેવાતો ને એટલે અમે એક કોલો લાયા સ્પેશિયલ હેતલબેનના જોડે બ્લોગ લેવા.
હા. ત્યાં લોકો ભેગા નતા થતા ને એટલે.
ત્યાં બ્લોગ નતો લેવાતો ને એટલે અહીંયા સ્પેશિયલ આયા બ્લોગ લેવા.
હા.
ના, ખુશીબેન ને એક દિવસ અમાર એકબીજા વિના ચાલતું નહીં ને એટલે
હા, કોલ તો કરે જ, પણ વ્લોગમાં આવું એ બી જરૂરી છે.
આજ કોલ નહીં થયો, રૂબરૂ
એટલે રૂબરૂ મળવા જ આવી ગયા. તો ગાઈઝ, ખુશી દીદી આવ્યા હતા. ખુશી દીદી હવે નીકળી ગયા છે એન્ડ હું બહુ ખુશ છું એમને મળીને, કેમ કે બહુ મજા આવી ગઈ વ્લોગમાં. એન્ડ તમે બધા કેમ છો? બધા મજામાં? આઈ નો કે તમે મને મિસ કરો છો. મિસ કરતા હોય તો ભરી ભરીને કોમેન્ટ કરી દેજો. એન્ડ નિકેશ જીજુના યા તો ખુશીદીના વ્લોગમાં હું આવીશ તો એમનામાં બી કોમેન્ટ કરજો. ભાણિયા કેટલા બધા, બા શીરો એક જ વાટકી લાવી.
એ તો પ્રસાદ જે થતી હોય.
પ્રસાદ પ્રસાદ કે હોય તો કપડો ધોઈ ના લાવવાનો.
કુછ કામ કે નહીં હે.
આવજો અજય. અલ્યા અલ્યા.
એ મમ્મી પાડવાનો નકર મારી સાહેબ.
કુકા આયા, કુકા.
એને એમ લાગે હું સ્વર્ગમાં આવી ગયો છું મોબાઈલ.
મીશુ કુકુ, જો કુકાન જોઈને ગાંડી થઈ ગઈ.
બહાર જવું કેજે, કુ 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 કેજે.
હાથ ના કટાય હવે, બકુ બોલ.
બોલવા માંગે છે, બોલશો?
કારી હવે પોલીસ બનવાની છે.
સો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો કે છોકરાઓ ફૂલ મસ્તીમાં આવી ગયા છે. બધા ભાણિયાઓ ભેગા થયા, ભત્રીજા બધા મસ્તીએ ચડ્યા અને મસ્તીમાં મસ્તીમાં અમારા બળદેવલાલે છોકરાઓ જોડે છોકરા જેવા થઈ ગયા અને એ મસ્તીએ ચડ્યા છે. તો તમે બધા જુઓ જેવી મસ્તી કાઢી રહ્યા બધા.
સો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે. હાય, હા મહેશમાં જો મામા બોલો બકા દાદા. પૂનમબેન દેખાતા જ નહીં. અરે આમાં ટકુ ગટુ, એ ગટુ મીઠું જોઈ છે એટલે જો બસ એ ખારું ખારું ખવડાય મમ્મીને હો. એને મમ્મીને હેલ્પ કરે જો મીઠું નાખીને. અને અરે આ બધા ભોલુભાઈ, હેનીશભાઈ અને આ ગટેશ, આ બીજી આરું મેગી, મેગી અમારી મેગી. સંગીતાબેન, મોલીભાઈ.
કાળી શેનો વ્યવહાર કરો?
મને પગા દાદાએ કીધું બધાને વ્યવહાર વેચે એટલે વ્યવહાર વેચે.
તો તું હાલ ને થોડા ઉમેરી.
તમે બધાને હું લઈ લો.
શું કરવા?
પૂનમબેન.
Bye bye.
Bye bye.
Lucky bye bye. Congratulation. આજ તો ઊંઘ નહીં આવો. કાળી bye bye.
Bye bye.
Bye bye.
હવે મામાનું લોહી પીવા આવીશું.
ચાજા ભાવના બા. મમ્મી આવજે. શું?
કહું આ વખતે હવે આવતા મહિને આવીએ છીએ મામાનું લોહી પીવા.
આવતા મહિને.
એટલે આવતા મહિને જ ને.
તો મામાને ટાલ પડી છે ને તમે ટાલ પાડતા રહો.
ટાલ પડીએ.
એટલે જેટલી ટાલ પડે ને એટલા પૈસા મામાને આવતા રહે.
હા, એટલે જ ને.
હેડો આવજો.
હેડ આવજો. ભલું, બાય બાય, જય ગોગા. આવજે પૂનમ.
Bye bye.
Bye bye. હેડો પપ્પા, જય શ્રી કૃષ્ણ. પપ્પા, જય શ્રી કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ.
આવજો, હેડો, જય શ્રી કૃષ્ણ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે 11:45 અને આજનો વ્લોગ જે છે એ અહીંયા એન્ડ કરું છું. પણ તમારા માટે ખુશ ખબર છે કે કાલના દિવસમાં બે વ્લોગ આવશે. એક તો જે રેગ્યુલર ટાઈમે 11 વાગે આવે છે એ તો આવશે જ, અને 4 વાગે બીજો વ્લોગ આવશે અને એ વ્લોગ હશે મારા ફ્રેન્ડનો બર્થડેનો. તો એ વ્લોગમાં તો ફૂલ મોજ મજા હશે, તો જોવાનું ચૂકતા નહીં, જરૂરથી વ્લોગ જોજો. અને આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.